હું મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ આવું છું. મંતવ્ય સીડ્સની જે આપણે મંતવ્ય કુબેર કરીને જે તુવેર આવે છે, એ આપણે એક ફાર્મર ખેડૂતભાઈએ તુવેરનું પ્લોટ લગાવેલો છે. તો આજે આપણે ત્યાં પાક નિર્દેશન માટે આપણે બધા ખેડૂત ભેગા થયા છે અને આપણે માહિતી લઈ. અને પહેલાં તો તમારું નામ ને જણાવશો, તમારું નામ જણાવો.
મારું નામ હરીભાઈ પોપટભાઈ તિયાણી.
તમે પણ આ તુવેર વાવેલી છે મંતવ્ય કુબેર, બરાબર?
હવે આવી.
તો તમને આ તુવેરમાં કેવું લાગ્યું?
બહુ સારું, એક થોડો ત્રોવાણ નહીં.
બરાબર.
બીજી જાતે ભેગી નહીં.
હા, બરાબર.
બરાબર, એક થોડો બીજો નહીં હો.
વહેલી પાકતી.
હા.
સિંગુમાં?
સિંગુમાં બહુ સારું, બહુ સારું.
પાકવામાં?
એક ધારું પાક લીધો, એક ધારો પાક લીધો.
આ લુરખા એક હારે થઈ જાય છે.
ને એક ધારે.
હા.
અને દાણામાં શેડાના દાણા બધા ભરાવદાર ને એક ધારા છે.
ભરાવદાર.
એક એક સરખી ક્વોલિટી.
હા, એક
એક ધારે ક્વોલિટી.
અને તમે અન્ય તુવેરને ઉપાડજો, આમને એનું વજન જોજો ને આનો વજન જોજો.
પુષ્કળ વજન.
કેમ કે એ એક જ સરખી દાણાની ક્વોલિટી છે એને લીધે. અને આ વર્ષે થોડુંક વાતાવરણનું તમને ખબર છે, આ વખતે એવું છે, અન્ય તુવેરમાં શું પરિસ્થિતિ છે?
તોય આના વાતાવરણ ખરાબ છે તોય ત્રોવાણ ન થઈ.
હા, બીજી
અને બીજી બધી તુવેર ત્રોવાણ, તમે જુઓ.
હા, આ વખતે ટૂંકમાં ત્રોવાણ છે અને જે સિંગુના છે ને
બધી તુવેર ત્રોવાણ થઈ ગઈ. હા, એક ધારા.
એક ધારો છે.
ને અન્ય તુવેર છે ને, તમે જોયું હોય કદાચ, બીજી તુવેર છે ને પાકવામાં છે ને વાહમર વાહમર.
વામોરમાં હોય.
આની સિસ્ટમ જો એક જ હારે.
એક જ હારે પાકે.
એક હારે વાઢણી થઈ જવાની.
એક જ હારે વાટલી થઈ જાય અને પાકવામાં પણ એક હારે કમ્પ્લીટ
કમ્પ્લીટ થઈ જાય. 2 42 92 7 20.
આપણે કે ભાઈ વાયવા જેવી.
હા.
વાય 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 વાય.
એ હાસુ છે એ તો કેવું પડે.
હા, બરાબર. કોઈ એવું નથી કે ભાઈ કંપનીને લીધે કે તમે એમ.
નહીં નહીં નહીં, એવું નથી.
કાંઈ ઘટે નહીં.
ખેડૂત મિત્રોએ કીધું કે આનો જે પાકનું બંધારણ છે એ એક સરખું છે, જે આપણે જોઈ શકીએ.
એક જ ધારું બધી.
મીટિંગ ગોઠવી છે કંપની હતી. કંપની સાહેબ કે તમે આવજો ને, તો હું આવ્યો, જમીન તો નીકળો.
જો મિત્રો, આખો પ્લોટ જે પાક છે
44 વીઘાનો પ્લોટિંગ
આ એક જ ધારો લીધેલા છે.